ભરૂચમાં માટી ખનન વિરુદ્ધ કોંગ્રેસનું પ્રદર્શન, સરકાર સામે આક્રોશ. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકરોએ માટી ખનન કરતા ભૂમાફિયાઓ વિરુદ્ધ પ્રખર વિરોધ પ્રદર્શન કર્યું. ભૂસ્તર વિભાગને તાત્કાલિક બંધ કરવાની માંગ સાથે કોંગ્રેસના નેતાઓએ બીજેપી સરકાર પર આકરા આક્ષેપ કર્યા. માટી માફિયા બંધ કરો અને સરકાર હટાવો જેવા નારાઓ સાથે કોંગ્રેસ. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. ત્યારબાદ પ્રદર્શનને કાબૂમાં લેવા માટે પોલીસ તંત્ર અને કાર્યકર્તાઓ સાથે ઘર્ષણના દ્રશ્યો સામે જોવા મળ્યા. એની સાથે કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી.
કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહેલું છે. ખાન ખનીજ ખાતું ભૂમાફિયાના ખોળામાં બેઠેલું છે, ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે. ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે, જે હિન્દુવાદની વાતો કરે છે. નર્મદા નદીમાં નર્મદાનું આજે કેટલું પવિત્ર છે, એમાં આજે શું હાલત કરી રહી છે? ખાડાને ખાડા પડી ગયા છે, કેટલા અકાળે મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં. આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી શો કરવામાં આવ્યો રેડ પાડીને. આખી આદિવાસીની જમીન છે, જે વિંગુ, બે વિંગુ, ત્રણ વિંગુ એવી જમીનો છે દહેજના આદિવાસીની. એ જમીનો પર પીસીપીઆરમાં આવેલી છે. ત્યાં ઇન્ટેન્શનલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાના ખોળામાં માથું મૂકેલું છે, એમની મિલીભગતમાં, જિલ્લા આગેવાનોની મિલીભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોદી નાખેલું છે. માટી ત્યાં નથી, ખાડા ને ખાડા છે. ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય? આજે અમે આ માગણી કરીએ છીએ કે કડકમાં કડક સજા થવી જોઈએ. આજે અમે આ તાળું મારવાના છે, આ તાળું ખાન ખનીજ ખાતાને મારવાના છે. ખાન ખનીજ ખાતું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી. ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે, એ બે બાકલા થઈને વિનંતી કરી છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં મિલીભગતમાં કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે. ત્યારે કુદરતી સંપત્તિ અને પ્રકૃતિને જે ભરૂચ જિલ્લામાં નુકસાન થઈ રહેલું છે તે બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ ભૂમાફિયા ઓફિસ બંધ કરી અને એને તાળું મારી દે છે. તમારી કોઈ જરૂર નથી. કોંગ્રેસ રેડ પાડશે અને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે, તમારી કોઈ જરૂર નથી. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં અમને અંદર જતા પહેલા હમણાં જોયું અમે તો અસંખ્ય પોલીસની ગાડીઓ આવીને ઊભી છે. મારે પોલીસને, એસપીને ભરૂચના વિનંતી છે કે પત્તો મારે, પત્તો બેલ્ટ પહેરેલો ના હોય, કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઊભી રહી જાય છે. શું કામ અમારી ધરપકડ કરો? જેની ગાડીઓ ઓવરલોડ ચાલે છે, જેની ગાડીઓ બેફામ ચાલી રહેલી છે, જેને કેટલા ડંફળમાં મૃત્યુ પામેલા છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવો. શું કામ કોંગ્રેસના આગેવાનો પાછળ પડે છે? શું કામ ભાજપની દલાલી કરો છે? ભરૂચ જિલ્લા કલેક્ટરને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો. તમારી રેમ નજરે શું ચાલી રહ્યું છે? કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. આજે અમે ભૂક્કો બોલાવી દઈશું, ભૂમાફિયાની ઓફિસ તમે બંધ કરાવી દઈશું. ચલો.